હા, નારદ મુનિ. બધા કે કે નારદ મુનિ એટલે આમ ને તેમ ને તેમનું આમ કરીને બધાને લાકડા લડાવે. ના, નારદ મુનિ એ છે કે જે પ્રભુને અતિ પ્રિય છે અને પ્રભુએ એમને વીણા આપી છે. હા, આજે આપણે કોઈ પણ મંદિરે જઈએ ને ત્યાંથી માતાજીના કે ભગવાનના ચરણોમાં પડેલું એક પુષ્પ લેવા માટે તલપાપડ થઈ જઈએ છે. જ્યાં ભગવાને જે એમણે વીણા આપી છે નારદ મુનિને, તો એમની કક્ષાનો વિચાર કરો તમે. એક ક્ષણ, એક પલ માત્રનો સોમો ભાગ, જે આંખનો પલકારો આપણે પાડીએ છીએ ને આમ, એનો સોમો ભાગ પણ એવો નથી હોતો કે નારદ મુનિ નારાયણ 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 નથી બોલતા, એમના રૂવાડે રૂવાડે નારાયણ બોલાય છે. એવા નારદ મુનિ છે. અને એક એવો બીજો ભગત છે અર્જુન, કે પોતાના સખાનું ઊંઘમાં પણ નામ લે. સખા નારાયણ કૃષ્ણ, સખા નારાયણ કૃષ્ણ. હા, એવી દ્રૌપદી કે દ્રૌપદીએ પ્રભુને સેવ્યા અને ભગવાને એને નામ આપ્યું કૃષ્ણા. દ્રૌપદીનું બીજું નામ પડ્યું કૃષ્ણા. ભગવાને એને પોતાની મિત્ર બનાવી. હા, સખી. અહીંયા નારદજી છે એ બધા જ દેવોના ઋષિ છે, એટલે એમનું નામ છે દેવર્ષિ નારદ. એમના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ અને આગળ વધીએ. જેમને કર્મ કે કર્મનું બંધન ક્યારેય નડ્યું નથી, એવા એકદમ મુક્ત, જેમને ક્યારેય કોઈ તકલીફ કે હાસ્ય કે વિષાદ એમને પોતાના ચહેરા પર આવ્યો નથી, એવા મુક્ત એવા દેવર્ષિ નારદ છે. બ્રહ્માજીના માનસ પુત્ર છે.